એમાં કાકો આયા. કાકા, બોલ આ ફિલ્મ.
હા, ટેટાનો લુગડા લાયો.
હા, બતાવજો.
લે, કોઈના જોડે જતો ના, કોઈને બતાવતો ના.
હા,
શું લાયા તા કાકુ?
મા કાકો તો લાયા.
બીજા જોવું ને તો કહેજે.
બતાવજી,
તારે ઓકાત નહીં જોવાની હેડ હતી.
બતાય કે
તારે ઓકાત નહીં ને રહેવાની.
મને બતાવજી.
મોકો હતો તને મને આવતો, તારે ઓકાત નહીં લાવવાની.
લે ભાઈબંધ ને બતાય કે, બતાય કે, લે ભાઈબંધ બતાય કે.
તારે ઓકાત નહીં લાવવાની. તારે ઓકાત નહીં લાવવાની. ચેટલું દંડ ક્યાં યાર વાત કરો વળી.
હું મારા કાકાને કહું ટેટા લઈ આલી.
લે આ તારી છોકરો તો અલે આ છોકરા હું થયું?
કાકા પેલા ટેટા લાવે લઈ આવજો મને, તમે હાલતા નહીં બોલવા.
અલે આ તારી જો નતા કહેતા આપણે તો છોકરો દિવાળી આવી ને છોકરો રોક.
કોણ આવ્યું છે બોલા કે ના?
પેલા છોકરો છોકરો મારા ભાઈબંધ નહીં પિન્ટુ એ રહ્યો.
હા, એના લઈ આલે કારુબાન.
પેલો કાળું ભાનો લે.
ઓવે કારુભાઈ પૈસા વાળા હ.
ઈ રે યાર, વેલા ટેટા લાવી દો ઈ.
અલ્યા તારી પેલા કારિયા તો ફસાય લે મને તો. એ છોકરાને ટેટા લઈ આલે, મારા છોકરાને ટેટા લઈ આલો પછી મારા છોકરો તો હવે જીવ લઈ લે અમારો. અલ્યા હવે કારુબા,
ઈવાના વાદે આપણા છોકરા બગડે, શું કરવાનું કયો?
અલ્યા તારી,
ઈવન જોઈ તો પૈસા હે, લાવી દે વેલા વેલા લાઈન.
લઈ અલગ નહીં, મેં અત્યારે જોઈ વેલા લાયા ઈ.
અરે લઈ આવજો. હા ખા કે લઈ આવજો, દિવાળીની વાર હજુ ત્રણ ચાર વાર છે.
નહીં પણ મારે ટેટા જોવી
હા ખા પછી લઈ આલ્યો.
સમજાવો સમજાવો,
નહીં, પણ મારે હાલત જોવી.
થોડી પરિસ્થિતિ જોઈને આપણે ઈવન સમજવું પડે, સમજાવો થોડું ઘણું.
મારે ટેટા જોવી એટલે ટેટા જોવી.
ના ના, હોવ
અલ્યા તારી આ છોકરો,
કાકા મારે ટેટા જોવી, ટેટા જોવી, ટેટા નહીં પણ મારે ટેટા
અલ્યા લઈ આવજો. ઉભા
સમજાવો, સમજાવો અંકલ,
જોવી.
અલ્યા ઉભા.
સમજાવો.
નહીં, મારે ટેટા જોવી એટલે ટેટા જોવી.
બીજા માટે ના ચલાય,
ટેટા એટલે ટેટા જોવી, મારા ટેટા લાવાય.
અલ્યા એનો એનો બાપો પૈસો વાળો, આપણે ગરીબ છીએ.
નહીં પણ મારે ટેટા લાવાય એટલે ટેટા લાવાય.
અલ્યા તારી ચંદુભા જોજો, ચંદુભા જોજો, છોકરો શું કરવાનો?
થોડું સમજાવો.
દિવાળી આવી.
હાલ સોનું રાખો, એ તો કરીએ કોક.
એ હાલ બંધ લે,
નહીં પણ મારે ટેટા જોવી.
કરીએ છીએ આપણે ટેટોનું.
નહીં, મારે ટેટા જોવી.
અલ્યા તારી,
બંધ થાકે ના કે તારો કાકો એના આવશે, એના પેલા હું થાક ચડી જાય. ના ના,
અલ્યા ચંદુભા કરવાનું?
મારે ટેટા જોવી એટલે ટેટા જોવી.
બીજા વારે ચડ્યું તે એ તો ગાડીઓ તો પૈસા વાળો હોય તો લાવો.
નહીં, મારે ટેટા જોવી.
ના ના, તો સમજાવો કા સમજાવવાનો
મારે ટેટા જોવી.
હમ હા બંધ હેડ, પછી લઈ આવશું હમણાં હજુ.
નહીં. અરે ઘરમાં જા,
નહીં, મારે ટેટા જોવી.
અત્યારે ગયા તા, ઉભો થા, ઉભો થઈ ઉભો થા, હેડ ઘરમાં. લે ચંદુભા જોઈ કેવું કરે છોકરો અત્યારે?
શું કરવાનું કયો? કોક તો કરવું પડશે, પૈસાનો જુગાડ ચોઈ કરવું પડશે.
કરવું પડશે.
કારણ કે વધારે દાડા હોય ને દિવાળીના, બરોબર?
હેડો આપણે કોક ના એટલે જ ને.
અને આજની કાલ તો લઈ જ પડશે ડેટા.
હમ સાચી વાત.
હમ ચલો આમ જતા ઓટો મારતા આવીએ, જે થાય, બરોબર?
હેડો કોક કરીએ.
હા, નકર અરે આલા છોકરા મોની વાગી નહીં.
બે સાહેબોની ગાડીઓ બે પડી કે નુકસાન કેવું આપણે હેડો પૈસા મળી જાય.
ના લુખાવે, આ તો બધા મોટા માણસ છે યાર,
હેડો તો ખરા, અરે હેડો તો ખરા યાર, હેડો ખરા.
નહીં લુખાવાય રે.
અલે જે પૈસા આપણે છોકરાની દિવાળી સુધરશે.
એવું આ
અરે શેઠ શેઠ ગાડી બાડી લુખવાની હે
હા બોલો. ના, નહીં લુખવાની ગાડી બાડી.
શેઠ, લુખાઈ દો ને બે બે ગાડીઓ તમારે.
ના ના ના, નહીં લુખાવાની.
નતો કહેતો હું, પેલા મોટા માણસ ના માને યાર.
અરે ચંદુભા, હા કો કે ચંદુભા શેઠ લુખાઈ દે તો અમારા છોકરાની દિવાળી થાય. અમે યાર પૈસા હાલ નહીં, અમારા છોકરાની દિવાળી છે.
ના ના ના, નહીં લુખાવાની.
તમારે જે હાલવા સમજીને હાલજો, જે સમજો કે દુઃખ થોડી દુઃખ સમજો યાર આમાં
પણ તમે ના તો પાડો કે નહીં લુખાવાની મારે.
શેઠ લુખાઈ દો, સાચું કરો.
ગરીબોને. ઘેર પેલો છોકરો રિહોણે ટેટા લેવું પડે કે.
તાન છોકરો રીહો ને અમારો.
ના, નહીં લુખાવાની મારે ગાડી.
હમ
અરે યાર શેઠ હું કરો, અમારો તો છોકરો ઘેર.
અરે ના માને ખબર, અત્યારે જમાનો બદલાઈ ગયો, ભલે પૈસા વાળા હોય ને બહુ ગમન નહીં હોય.
છોકરાને ટેટા બેટા લાવવાના લાયક કહેવા દે ને, લુખવા દે, કહેવા દે. અરે બાબા, હાલે લુખી દો બે ગાડીઓ તારા ફટફટ.
હા હા છે
હા લુખી દઈએ.
હા, લુખી દો.
ચો ગાભો બાબો પડ્યો,
લે ગાભો
આ ગાડી પડી દો ગાડી પર.
ગાભો પડ્યું કે
હોવ, ફટફટ લુખી દે બે બે.
યારો.
ચંદુભા
હા
ગાડીઓ લુખી દઈએ હેડો ને, આ તો મજબૂરી લીધે કરવું પડે, તાનું કરીએ કે છોકરાને તાન ચાલો
હમ આમ કેવું ચાલે ધંધા પાણી?
હા, શાંતિ.
મજામાં ને?
એ છોકરાને લીધે તો આપણે છોકરા માટે કોક તો કરવું પડે.
શું કરે કે હવે ઘેર છોકરા રિહા તો આ બધું કામ કરવું પડે.
બાપા હી બનાવી
કરવું પડે છોકરો શું કરે?
હા શું કરીએ, આ તહેવારો આવીને આવીને જતા રહી. અમીરના છોકરા ટેટા ફોરો એટલે અમારા જ્યાં ગરીબોનો છોકરો રોઈ જોઈને તો શીખું. શેઠ આ ગાડી લુખાઈ જાય
હા, લુખી દો. અરે હોવ.
એ લુખાની
ને હું કહું, આપણે તમે બિલ્ડરનું કામ કરો એવું હોય?
હમ હોવ.
એટલે કાલ અરે અમે જતા ને એક તમારો જેવો બિલ્ડર હતો, પૈસા વાળો હતો બરાબર, ના ઘેર અમે મજૂરી જ્યાં બધું કામ ઘણું કરાયું, પણ તમે જુઓ તો પૈસા લેવા જ્યાં ને એટલે ચોખ્ખી ચોખ્ખી મોઢા પર ના પાડી દીધી કે તમે કોમ નહીં કરી તમે પૈસા નહીં મળે.
હમ હા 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 હા. એ તો મજૂરના લેવા જ પડે ને. મજૂરીને આપણે લેવાનું, પણ હકના જે થતા હોય તો લેવા જ પડે ને.
તાન શું કરે કયો તે હું કહું આ તો તમે બિલ્ડર ને એરા બિલ્ડર હતા ને તો આ તો કઈ ઓળખાણ બોળખાણ હોય ને તો વળી ઈવન કયો તો યાર પૈસા કાલના હાલ એમ.
શેઠ લુખાઈ જાય ગાડી.
કરોડો હું વાંચે તો હું કરે
હા
શેઠ હવે લુખાઈ જાય પૈસા તમારે આપો ને જે આપો, અમારો છોકરો ગરીબ
તો કઈ જાય. કેટલા થયા પૈસા કયો?
હું કહું લાલાજી, આપણે કાલ પેલા બિલ્ડર ના કામ જતા ને ઈવન લાગે એટલે ઓળખે.
એ ઓળખો આજે ઓળખો એનું નામ શું હતું?
ઓવ કોક
પેલા એ હતું યાર, મને ખબર નામ નહીં આવતું. શું હતું
બર્યું હતા તો હારું બધું ભૂલી ગયા.
જો ત્રણસો રૂપિયા તમારા મજૂરી ના, આ બસો રૂપિયા મારા તરફથી. છોકરાને ટેટા લાવી આવજો.
એ જોયું, ગરીબોનો હવ ભગવાન હોય. લો તાન ચંદુ.
અરે આવજો તાર.
હા સારું.
તમે પણ વાત કરજો ને.
ઓ અમારા પૈસા
હા, હું કરે.
શું કીધું
બાકી તે.
હા
કે હારું અમે જઈએ.
હા, તો
હમ
લો
લો ચંદુભા, આપણે તો દિવાળી
હમ
પાંચસો રૂપિયા આયા તો છોકરાને ટેટા તો આવશે, પણ લુગડાનું કરશે?
હમ
પેલા પાન જવું પડશે. તમે શું કહેતા હતા?
લુગડો તો લાવી દેવાના વળી.
અને પેલા શું કહેતા હતા?
હમ એ રહ્યા કહેતા હતા આપણે જે કાલ બિલ્ડર ના કામ કરવા જતા ને, મજૂરી જતા ને, એ બિલ્ડરને ઓળખ.
પેલા શું કહેતા હતા? એને ઓળખું એવું હતી કહેવાય ને, વાત કરે આપણે પૈસા.
પછી મેં વાત કરી હોય કે તમે ફોન કરીને સમજાવજો, કાલના પૈસા બાકી તે હાલી જાય, કારણ કે ગરીબનો રૂપિયો બહુ વધારે ના ટકે.
હા, એવું સાચી વાત. હા, તે કીધું ને.
હમ તો એના કીધું તો સર, ફોન કરીને કહેવા તો વળી સારું હવે.
હમ હા, રેડો, એ તો કેસી તો ખરા.
હમ
હાડો, તો હું ખેતરમાં ઓટો મારું, તમે આપણે મારે જોઈ લેજો.
અને એક કામ કરો, ખેતરમાં ઓટો મારીને આવો ને પછી મારા જોડી આવો તો આપણે પછી બે જઈએ ઈવન જોડી.
હમ હા હા, રેડો, એવું કશું હેડો.
શું કીધું?
સારું.
હું જાઉં.
હા,
એ સારું.
સારું. શું કરવાનું છે? પૈસા આલે તો સારું, નક પાંચસો રૂપિયામાં તો શું થાય? છોકરાને ટેટા આવશે, લુગડો હજુ બાકી છે ને બધું. હેડો, એ તો કશું ભગવાન આટલી મદદ કરી, હજુ બીજી મદદ કરશે. ગરીબના અમુક હવ જોવો. હેડો.
કહીએ તો ફોન કરી દઈએ પેલા રોનકભાઈ. હલો રોનકભાઈ, આપણે આપણે ડોબા બે ગાડી લુખવા આવ્યા હતા મારા તો યાર.
બોલો. હા બોલો. હા,
એ કે એમાં મજૂરી બાકી એમ કહેતા હતા રહી યાર.
કયા ડોહા?
આ બે આયા હતા લુખવા યાર મારે તો યાર.
હવે તમારે ચો કયા હતા મને શું ખબર હવે.
હવે કોઈક ચંદુબા રે ને,
ઓવો ઓ પેલો ગોડો દોહો.
હા એ રે આયા હતા મારા પાસે.
તે ગોડો હા હા કે યાર, મારે તો કાલ મગજ પકવી નાખ્યું છે તો.
થઈ એમ પૈસા લે મજૂરી ના યાર.
એટલે પણ કાલે મને હેરાન કર્યો, કોઈ કોમ કર્યું નહીં, હું મજૂરી જઈ ના હાલો.
યાર મજૂરી આપણો ગરીબી ઉપર હક ના મળે ને યાર આપણે યાર.
તમને ખબર તો કે મને જે કોમ કરે એને હું પૈસા આપી દઉં, કોમ ના કરે નહીં હાલતો.
એવું ના થાય, પણ મજૂરી ના ચાલવા પડે ને ઈવન તાની યાર.
કાલે યાર મારું મગજ પકવી નાખ્યું મને તો.
હા તો હાલ દઈ ગયો ને, એ મને કઈ ગયા તા યાર.
આવું હેડો, હું તમારે ચોકણો તમે.
હું બાબા ગાડી.
હેલો. એટલે પૈસા ભાઈ પેલા રમેશે કાલ તો પૈસા આલ્યા નહીં, ઉપરથી મારે તો લેબનું બેબનું ગાપટો કરીને જતો રહ્યો. બોલો. હા, હું તો હાલ પેલા વિજયભાઈ ફોન આવ્યો ને એકમ જવું. હા તો તમે પૈસા મોકલાઈ દેજો, ઓનલાઈન જ કરજો ને બધા. હા હા વિજયભાઈ બોલો, શું હતું બોલો.
હા રોનકભાઈ, આપણા પૈસા હાલ દેવા હતા કે ડોબાઈઓના
પૈસા યાર કહું તો હું જે કોમ કરીને પૈસા આપી દઉં ફરતે.
આપવા તો પડે ને મજૂરીના.
ભાઈ નહીં, મેં કાલે કોમ બતાવ્યું ને કોમ કર્યું નહીં, ઊંઘી જતા હતા.
હા
અને એક બીજો ડોહો હતા ને, લેબુ વેણવા ગયા, તે બેઠા બેઠા લેબુ તોડી ચૂસી જ નાખી દી, ચૂસી જ નાખી દી, એવું કરતા હતા એ.
એ આપણે મજબૂરી ના મજબૂરી પણ આપણે હાલ દેવું પડે ને યાર.
હવે એવા માથે કોણ માથાકૂટ કરે ગયો.
હાલ દે. હમણાં શું કગારતા હતા હું આયા તા હમણાં
કાલે કાલે મને એમાં તો પેલા ભાજ્યાને મેં મારે
લેવા મારો ઉપર ખાલી કરો
એને યાર એવું કર્યું, લેબુ બધો કટ્ટો પહેલા એને હગે વાલે મેકલી દીધો.
એવું કરાતું છે.
તાણ પછી બોલા હળો તાન, હું આપી દઉં પૈસા.
ફોન કરીને બોલાવી દેવાનો તો આપણા નંબર હોય તો બોલાવી દઈએ.
હું તમારા ખાતામાં નાખી દઉં, તમે આપી દેજો તમે પૈસા.
હું અહીંયા છું તો મારા નંબર તો તમારા નંબર ફોન કરો છો, બોલાવી દો તમે.
મારા પાસે નંબર ઉભા રહો, જોવું પડશે.
ફોન કરીને બોલાવી દે, હાલ દઈએ પૈસા.
ઉભા રહો, પેલા ચંદુ ડોહો હતો ને એન પાસે કોક ફોન ના ડબલું,
હા, હજી એમ ફોન કરો, આવીને લઈ જઈએ.
એ ફોન નંબર ઉભા રહો, મળ્યો તો ખરા. હલો,
હા
ચંદુ ડોહા બોલે?
ઓવ, તમે કોણ બોલો?
અરે ભાઈ, તમારા પૈસા કોક બાકી છે, આ પેલા વિજયભાઈ આપી દઉં.
પૈસા બાકી પેલા કાલ આયા હતા રે, બોલો ને રોનકભાઈ.
ઓવા ઓવા, એ જ બોલું.
એવું હા? હા તે હું તો બહાર જવું.
હા,
આપણે પેલા બીજા હતા ને લાલાજી, અમારા અંગાત બીજા કાકા હતા, યુવાન મોકલું, યુવાન પૈસા આલી દેજો.
ઓવા, એ હું આપતો નહીં, હું પેલા વિજયભાઈ ખાતા નાખી દઉં, તે તમને રોકડા આપી દે.
જ્યાં વિજયભાઈ?
વિજયભાઈ, તમે હવારે કોઈક ગાડીઓ સાફ કરી નહીં હોય ઘેર?
હારું ખબર નહીં વિજયભાઈ ગાડીઓ સાફ કરી.
પેલા કાકાએ કોઈક ગાડીઓ સાફ કરી.
હવે તમે જ આપી જજો યુવાન, હવે ઓળખતા નહીં, હું ચો હોગવા જઈએ.
મારા રોકડા પડ્યા નહીં હોતા ખાતા, હું નાખી દઉં ડાયરેક્ટ.
હા રેડો, હું પેલા લાલાજીને કહું, હીરા હશી કે જ્યાં હોય તો મને ખબર નહીં, યુવાન મોકલું એ તો.
તમે યાર કાલ મારા મગજની પત્તર કોટ નાખી યાર તમે.
મગજની પત્તર હું સારું તો કામ કર્યું તું, તમે ગરીબના પૈસા લઈને બેસી ગયા હતા.
હા હેડો, મારે બધી લપ કરવી નહીં, હું વિજયભાઈ પૈસા આપીને જઉં છું, મારે હજુ બીજું કોમ છે દિવાળીનું.
એ સારું.
હા,
હા.
અરે વિજયભાઈ સર્વર ડાઉન આવા
તો પડાવી પણ તો આપણે હાલ દે પણ
રોકડા પડ્યા. હા હેડો, પેલા ડોહા આ બાજુ આવે જ છો અમે, તે આપી દઉં એને.
હા, તે આપણે જવાનો હા, હાલ દે.
આવું કાલ યાર હું કંટાળી ગયો યાર, આવો મજૂર ના હોય તો સારું.
હા, એટલે હડો.
સાહેબ, આ તો પેલા સાહેબ સાહેબ હવાઈ ગાડી તમે લુકતી રહ્યા ને?
અત્યારે એમાં નથી કે પૈસા બાકી
ઓહો ઓહો.
લે હજાર રૂપિયા હે, પાંચસો તમારા,
એ રોનક ગયો છે.
હમ એવું.
પાંચસો પેલા ડોહાના. હા
આવી ગયા ના પૈસા?
હા, સારું થયું સાહેબ, તમે પૈસા લઈ દીધા, નકા સાહેબ તો પૈસા લઈ નતા. હા તો સાહેબ અમે જઈએ તાન.
સાહેબ, હું પૈસા નતા લે એમ જો હું કેવું તમને તો
હા દાદા,
સારું, આટલા હવે આ છોકરાની દિવાળી તો થઈ જશે હવે.
ના વિજયભાઈ, તમે એને એકલું
ના કરાય. આ બધા પૈસા ના લેવા, આપડે મજૂર કરીએ ને તો હાલ દેવા પડે આપડે.
તમને ચેવી નહીં ખબર કે આપણો કોઈ દાર મજૂરનો રૂપિયો બાકી હોય, પણ કાલે કાલે તો યાર ડોહો એવું કર્યું તું.
હા, બાકી તો તાની એવું તાન. હા, તાન ચોડો તાન.
હા લેડો, આવજો તાન, મળીએ.
હા હા.